ગુજરાતમાં હજુ ત્રણ દિવસ માવઠું હાહાકાર મચાવશે. હવામાન નિષ્ણાત ડોક્ટર ચિરાગ શાહની મોટી આગાહી સામે આવી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ડિસેમ્બરમાં પણ માવઠું પીછો નહીં છોડે. ડિસેમ્બર મહિનામાં પણ એક બે દિવસ સામાન્ય માવઠાની શક્યતાઓ છે. એકવીસ નવેમ્બરથી ઠંડી ભૂકા બોલાવશે. આ વર્ષે ઠંડી પણ તમામ રેકોર્ડ તોડશે. એક જ ઋતુમાં ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ લોકોને થશે. ક્લાઇમેટ ચેન્જના કારણે રાજ્યમાં વરસાદની પેટર્ન બદલાઈ છે. ક્લાઇમેટ અને ગ્લોબલ વોર્મિંગના કારણે માવઠું મુસીબત બની રહ્યું છે. બદલાતું ઋતુચક્ર ગ્લોબલ વોર્મિંગનું ગંભીર પરિણામ છે.
હજુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે કે દક્ષિણ gujarat છે કે મધ્ય ગુજરાતમાં સેમ આપણને ક્યાંક નાના મોટા ઝાપટા જોવા મળે અને સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ભારેથી ભારે વરસાદ પણ જોવા મળશે, કારણ કે હજુ બી એની થોડીક જે સ્થિતિ છે એ હજુ બદલાઈ નથી, એટલે હજુ વરસાદ રહેશે અને વાદળ જેવું એટમોસ્ફિયર લગભગ આપણને મંગળવાર સુધીમાં આપણે ગુજરાતના રાજ્યમાં જોવા મળશે. હજુ પણ આજે અને કાલે લગભગ કહેવાય ને કે અમદાવાદની અંદર નાના મોટા ઝાપટા અને ક્યાંક કોઈક જગ્યાએ થોડોક વરસાદ ભારે પડવાની સંભાવના હજુ હાલના સમય પ્રમાણે જોઈ શકાય. કહેવાય છે કે પ્રોપર આપણું જે શિયાળાનું વિન્ટરની જે વાત કરીએ એ લગભગ વીસથી બાવીસ નવેમ્બર દિવસ આપણા ગુજરાતમાં પ્રસ્થાપિત થશે. આવનારો શિયાળો આપણા માટે બહુ જ તીવ્ર રહેવાનો છે. જે અત્યાર સુધીના શિયાળામાં આપણે જોતા હતા એના કરતાં વધારે આ વખત ઠંડીનું ટેમ્પરેચર આપણે વધારે જોવા મળશે, કડકડતી ઠંડી પડશે અને લગભગ ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી ત્રણ મહિના આપણે ઠંડીનો પારો સૌથી વધારે ગુજરાતની અંદર જોવા મળશે આ વખતના સંજોગોમાં. આપણે જો આ વસ્તુથી બચવું હોય તો સૌથી પહેલાં પહેલું આપણા જેટલા દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં મેનગ્રુવ્સ એ અથવા ચેરના ઝાડ એવી જો વૃક્ષો પ્લાન્ટેશન કરવામાં આવે તો લગભગ વીસથી પચીસ ટકાનો ઘટાડો કુદરતી રીતના જ આ બધી ઘટનાઓમાંથી થઈ જશે, કારણ કે એ વૃક્ષોનું કામ જ એ છે કે ક્લાઇમેટને મેન્ટેન રાખે છે. ઇવન ધો કે જે વરસાદ છે કે સિસ્ટમ છે કે કોઈ પણ વાવાઝોડા ફોર્મ થાય છે તો એની અંદર એની અસર એ એ જે પ્લાન્ટેશનના કારણે ઘણા બધા એવા ફેક્ટર ક્રિએટ કરે છે જેના કારણે આપણી અસર ઓછી થાય છે. ક્લાઇમેટ પેટર્ન બદલાઈ ગઈ છે. આપણે બે હજાર સત્તરથી લઈને બે હજાર ચોવીસમાં અલ નીનોના ફેઝમાં હતા અને લગભગ ગયા વર્ષે ડિસેમ્બરથી આપણે લાનીના ફેઝમાં આવ્યા છીએ. એટલે લાનીના એક એવો ફેઝ છે જેના કારણે આપણે કમોસમી વરસાદ જોઈ રહ્યા છીએ, નાના મોટા માવઠા જોઈ રહ્યા છીએ, સિસ્ટમો સક્રિય થઈ રહી છે. લાનીનો મતલબ એ થાય છે કે વરસાદી વાદળો. તો આ લાનીની સિચ્યુએશનની અંદર આવનારો શિયાળો આપણા માટે બહુ જ તીવ્ર રહેવાનો છે. બે હજાર સત્તરથી લઈને બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં વર્ષોથી આપણે બંગાળની ખાડીથી આપણે વાવાઝોડા કે સિસ્ટમ સક્રિય થતી હતી, પણ બે હજાર સત્તરથી બે હજાર પચીસમાં આપણે જોઈ રહ્યા છીએ કે આરબ સમુદ્ર એક્ટિવ થઈ ગયો છે. આરબ સમુદ્રમાંથી સિસ્ટમ સક્રિય બને છે, આરબ સમુદ્રમાં સર્ક્યુલેશન ક્રિએટ થાય છે, એના ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન, સાયક્લોન આપણે લગભગ સતત દર વર્ષે વાવાઝોડા જોઈ રહ્યા છે. તો એની પાછળનું મૂળ કારણ એક જ છે કે ગ્લોબલ વોર્મિંગના કારણે ગ્લેશિયર ઓગળી રહ્યો છે અને એ ગ્લેશિયર ઓગળવાના કારણે દરિયાની સપાટી વધી રહી છે. દરિયાની સપાટી વધી રહી છે જેના કારણે દરિયાનું ટેમ્પરેચર બદલાઈ ગયું છે અને છેલ્લા વીસ વર્ષમાં એટલે બે દાયકાની અંદર આપણું દરિયાનું જે ટેમ્પરેચર છે એ લગભગ બે ડિગ્રી જેટલું વધી ગયું છે. એટલે બે ડિગ્રી બોલવામાં બહુ સરળ છે, પણ આ બે ડિગ્રીના વધારાના કારણે પર્સ્પિરેશન બહુ થાય છે, બાષ્પીભવન બહુ થાય છે, જેના કારણે નાની મોટી સિસ્ટમ સક્રિય થાય, એના કારણે ભારતની ક્લાઇમેટ પેટર્ન ચેન્જ થઈ ગઈ છે. એટલે જે ઋતુચક્ર છે ભારતનું કમ્પ્લીટલી વિખરાઈ ગયું છે.